એ પોતે એમ કે છે તમે સીધી આયા કરો, ગમે તે જાનમાં ચડી જવાનું.
માતાજી, હા, એવું નથી. પંચાવન લીટરના છે. તમે પેલા મારી વાત એક મિનિટ સાંભળી લ્યો, હું ભરીને આપી દઉં.
હું એમ કહું છું કે એ વાતના પંચાવન લીટર ભૂલી જાઓ. આ જે ભાઈ મેહુલ ગઢવી કે છે કે મને માતાજીની અમે બીજા બધા દઈ શકે, અમે નથી દઈ શકતા, એમ વાત કરે છે, એની વાત કરું છું. મેહુલભાઈ ગઢવી, સરકારી ડેરી, અને આવડું તમારું વેકરિયા ગામ.
હા હા હા
હા, અને તમારે જે કઈ આ ફરિયાદ આપનાર છે કાનજીભાઈ ગીગાભાઈ પરમાર.
હા હા.
એક ગામડું જ્યાં સૌ કોઈ દૂધ લે છે એક જ ડેરીમાંથી. પણ આજે સત્યનો પરદો ઉઘડે છે, જ્યારે એક દલિત પરિવારનો માણસ લાઇનમાં ઊભો હોવા છતાં દૂધથી વંચિત કરવામાં આવે છે. કારણ? મારી માતાજી ના પાડી છે, એટલું કહીને માનવતાને દૂધ કરતાં પણ સસ્તું બનાવી દે છે. આજે જુઓ કેવી રીતે અંધશ્રદ્ધા અને ભેદભાવ સાથે મળી માનવતાને શરમાવે છે. શું છે આખો કિસ્સો? આખો ઓડિયો જરૂરથી સાંભળજો.
કોણ ગઢવી કે?
ગઢવી કે હું તમારે અબડે પીછણમાંની આડી છે એટલે નથી દેવાતું.
હમ
ગઢવી કે.
હમ
તો મેં કીધું મહાપુરુષ સંત હોય એ આવું ભેદ રાખે તો એના નામ રે કોઈ દી રે ક્યારેય?
તમારું નામ શું છે, આખું નામ?
પરમાર કાનજીભાઈ ગીગાભાઈ.
પરમાર કાનજીભાઈ ગીગાભાઈ.
હા,
કેદી આ દૂધની ના કેદી પડી?
પરમદી મેં ફરિયાદ હોત કરેલી છે, ફરિયાદ હજી મેં કરેલી પણ સાહેબ કોઈ આવ્યા નહીં, એટલે એમના કેસ છે ને દબાવી દીધો લાગે છે, મને એવું લાગે છે.
ડેરી વાળા નંબર છે?
એવો નંબર નંબર નથી હો.
તો નંબર વગર ડેરી વાળા નંબર તો જોઈએ ને, તો અમારે ફોનમાં વાત કરવી હોય તો કેમ થાય?
એટલે આપણા કોઈ આપ કોઈ પરિચય થયો નથી, આપણા નંબર ન હું તો ધંધો બહાર કરી એટલે હમણાં આવ્યા દિવાળી કરવા, એટલે હું ગયો, મને આ તો ખબર હોય ને ભેદ રાખતા હોય છે, જાતિવાદ રાખતા હોય છે, એટલે હું ત્યાં સડી મને પ્રશ્ન મેં કહ્યું કે અમે દૂધ આપતા નથી હરિજન.
હા
મેં કીધું આમાં તું કેસ કરે, એ કે તમારે જવું જાય તમ તારે કેસ કઈ ફાટી પડતા અમે.
હા, પણ હવે એનો કઈક નંબર બંબર કે કઈક હોય તો થાય, બાકી તો બીજું હું તમારી વાત સાંભળ્યા કરું એવું થાય.
નંબર તો એવો કોની પાસે કરવો, હું તો
દૂધની ડેરી વાળા નંબર હોય તો એની હારે વાત કરાવો, કા ડેરી વાળા હારે રહીને એને ફોન જઈને એની હારે વાત કરાવો, કા નંબર દ્યો.
નંબર તો ભાઈ નહીં હોય અત્યારે તો. ભલે,
એટલે કાલે દેજો.
હા તો ભલે ભલે હાલ.
હા ભલે. હા
અરે ગઢવીના નંબર લઈ લો ને.
અરે ભાઈ.
હલો,
હા
નંબર ગઢવીના
હા
લ્યો નંબર.
મળ્યો.
હા હા, છન્નું આઠ ઓગણએંસી સાત આઠ છાસઠ.
ઉભા રહ્યો.
બોલ. હલો.
હા,
છન્નું આઠ ઓગણએંસી.
એક મિનિટ, તમારું નામ શું કીધું?
કાનજીભાઈ ગીગાભાઈ પરમાર.
એક મિનિટ. બેકરિયા.
હા, વેકરિયા.
કાનજીભાઈ
ગીગાભાઈ પરમાર, ગામ વેકરિયા.
ગીગાભાઈ પરમાર.
કેમ ને
હવે આપણે ડેરી વાળાનું નામ શું છે?
મેહુલ ગઢવી.
ગઢવી. સરકારી ડેરી.
હા, સરકારી ડેરી છે.
ડેરી દૂધ આપતો નથી, શું કરે?
હે, છન્નું આઠ ઓગણએંસી.
આ દૂધ આપતો નથી, શું કરે?
હા, એને દેવની આડી છે.
દેવની આડી છે.
હા, એ કે દેવ અમારે દેવાતું નથી.
હા,
એમ છે. પીછળમાં એના મઠમાં પૂજાય છે.
હા, એના નંબર બોલો.
હા, જો છન્નું આઠ ઓગણએંસી.
છન્નું આઠ ઓગણએંસી સાત નવડે.
અને સોતેર સોતેર ચાર, ડબલ સોતેર ચાર. ચાલે.
હા, જો છન્નું આઠ સાત નવ
હા હા હા,
સાત નવ કે આઠ નવ?
સાત ને નવ.
હા, છોતેર છોતેર ચાર.
હા હા,
અને આ નંબર તમારા છે, આર આઈ.
મેં ફોન કર્યો એ મારા નંબર છે.
હા, કેદી દૂધ લેવા ગયા હતા?
હમણાં પરમદી ગયો હતો, મેં પછી ફરિયાદ લખાવી, પણ સાહેબે કઈ જવાબ દીધો નથી.
એટલે ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આમ લખી હતી, ખાલી વાત કરી હતી, સાંભળી હતી?
લખી હતી તો એટલે ન લીધી, માં ફરિયાદ ન લીધી કે એવું ગામમાં હોય જ.
કોણે એવું કીધું આવું હોય?
સાહેબે કીધું.
ક્યાં સાહેબનું નામ?
આપણે સાહેબ શું સાહેબ સાહેબ આપણા વાળા જ છે.
સાસે. ક્યાં પોલીસ સ્ટેશનમાં?
કોઈ વિચારો છે.
વિસાવદર. હા, એના નંબર છે?
હા, એ નંબર ન હોય. પછી મેં કાકા છે ને મનીષ કાકા, એને ફોન કર્યો.
હા,
પછી એને સાહેબને ફોન કર્યો. પછી એ કે તો ખાલી કાકા કાગળમાં ખાલી મને કાયદે લખી દીધું કાલે અરજી.
હા હા.
પછી કાંઈ નિર્ણય આવ્યો નથી. દિવસ ચાર થયા. અને મેં એને કીધું હતું ગઢવીને, તો કીધું કદાચ પીઠળ ભોગે કે અમારો કાયદો ભોગે, તો એ કે મારે પીઠળ જ ભોગે, તારે કાયદા કાંઈ ન આવે.
હા હા
વધી વધીને તું શું કરે, વધી વધી ફરિયાદ કે તો હું જાય ને છૂટી જાઉં ને કઈ ફેર ન પડે મારે કઈ.
હા
હા, હરિજન લોકો શું કરે, બધી ફરિયાદ કરે, બીજું તો આ હાથમાં કાંઈ છે નહીં.
હા,
મને એમ કીધું એને. મેં કીધું હવે ભાઈ જોઈ લેવું, કીધું શું થાય હવે,
બરાબર.
એવું છે.
હા,
મેં ફોન કરું મનસુખ મામા, હવે કંઈક નિર્ણય આવે તો.
વાત કરી લઉં.
હા, વાત કરી લે.
હા,
બોલો બોલો, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. મનીષલાલ, હવે તમારા ગામમાં તમારા ભત્રીજાનો કોકનો ફોન આવ્યો હતો.
હા,
કાનજીભાઈ ગીગાભાઈ પરમાર.
હવે આપડા ગીગાભાઈ નથી રાઠોડ, ઓલા અમારા ગીગાભાઈ પરમાર રાઠોડ ને જમાઈ.
હા
હા, બોલો બોલો.
કઈક દૂધની ડેરી વાળા મેહુલ ગઢવી કે એમને દૂધ લેવામાં કઈ આડી છે એવું એને ના પાડી એમ, એટલે મેં કીધું
હા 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 હા, એને એને ફરિયાદ કરી છે પોલીસ એટલે અરજી કરી આવ્યો છે.
સાચું છે?
મેં પોલીસ વાળાને ફોને કર્યો હતો કે ભાઈ બે દી જવા દ્યો, હા તહેવાર પતે ને પડી હું દિવસ પછી હું આવીશ અને આપણે એને પેલા એકવાર મળી લઈએ, પછી એફઆર ફાડી નાખીએ.
હા, એટલે આ મેહુલ મેહુલ ગઢવીના નંબર એ મને આપ્યા છે, તો એટલે મેં કીધું પેલા મારે મનીષલાલ ને પૂછવું પડે ને.
હા, ના ના ભાઈ, એને એને કર્યું છે એ ભાઈ એમ ગઢવી કહે છે એને કે ભાઈ અમે અમે તો દૂધ લેવા જતા નથી ડેરીએ, કાંઈ માથાકૂટ જ નહીં.
હા, કે પીઠળ માની આડી છે એટલે મેં દલિતોને દૂધ ન દઉં.
હા હા હા
હું હવે એની હારે તો વાત કરી લઉં છું, આ ભાઈના નંબર તો મળી ગયા છે.
હા, ના ના, એ મેહુલ એ ગઢવી હારે વાત કરી લો ને કે હું ફલાણા ગામથી બોલું છું ને ભાઈ તમારા ગામના ફલાણા ભાઈ છે, એણે કીધું હતું કે તને આવી કાંઈ છે ભાઈ અડી અને જાહેરમાં એની ડેરી છે ને ઘરે જતો હોય તો બરાબર છે.
ઓકે, હાલો હું વાત કરી લઉં એની.
હા.
હા, ભલે ભલે, હાલો.
હલો,
જય માતાજી.
જય માતાજી.
મેહુલભાઈ ગઢવી બોલો.
હા.
હા, મેં કીધું ઓલું કંઈક તમારા ડેરીમાં દૂધ લેવામાં કંઈક વાત, દલિતોને દૂધ નથી આપતા એવું કંઈક હતું, તો એના માટે ફોન કર્યો.
હા, કોણ આપ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા હા, બોલો બોલો સાહેબ.
હા, એટલે ઓલા કાનજીભાઈ ગીગાભાઈ પરમારને કંઈક દૂધ લેવામાં કંઈક માતાજીની આડી છે ને એવું કંઈક કીધું હતું.
હા હા
હા, એટલે માતાજીની આડી છે તમારે?
હા સાહેબ, હું પાણી નથી આપતો એટલે દૂધ ના આપી શકું ને.
પાણી નથી આપતા?
ના, મારાથી નથી અપાતું.
હા
એમાં એવું છે કે અમારા જે ભડા પરિવારનું હોય ને, અમે સારણ થઈ, અમે સારણ થઈ, સમજાઈ ગયું?
હા, બરાબર.
પછી અમારા મોહાળ હોય ને, આનો કોઈ દાખલા તરીકે વિરોધ નથી, પણ એ આપી શકતા છે, સમજાઈ ગયું?
હા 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 હા
અને મારાથી નથી અપાતું, મારે એવો પ્રશ્ન બની જાય કે હું આપું તો મારે કંઈક નુકસાની થતી હોય, કોઈ વસ્તુ આવી થતી હોય, તો આને પરંપરાથી આવેલો છે, આજકાલથી નથી, સમજાઈ ગયું?
હા.
અને એ લોકોને બધાને ખબર છે.
એમ નહીં, પણ આ તમારે જે સરકારી ડેરી છે ને કે પ્રાઇવેટ છે?
ના ના, પ્રાઇવેટ છે સાહેબ, અને મારા ઘરે ધંધો કરું છું હું, બહાર ગામમાં નથી કરતો.
એમ એમને પણ આ ડેરી તો તમારી જાહેર જીવનમાં છે ને, તમારી વ્યક્તિગત ઘરની તો નથી.
હા હા હા.
જાહેર જીવનની ડેરી છે ને?
હા હા હા.
તો જાહેર જીવનમાં કાયદા મુજબ આમાં કોઈ દેવ નો આડી આવે એ ખ્યાલ છે?
ના, એવું ના સર ખબર હોય.
હે?
ના ના, એવું કઈ ખબર ના હોય.
હા, એટલે આ આ અસ્પૃશ્યતા રાખવી ગુનો બને છે, ખબર છે?
ના, એવી કઈ ખબર ના હોય છે તમને.
હા, તો એ જરી ખબર. એટલે અમે તો ચારણનાય કામ કરી છીએ અને હું સામાજિક આગેવાન છું.
ના ના ના, સો સો ટકા સો ટકા.
એટલે કોઈ માતાજી અટણ તમારા ચારણોને ઘણી જમીનો હજી બુડાણમાં ગયું ને, ત્યાં માતાજી કાયમ નથી કર્યા, ત્યાં કાયદા થકી અમે કામ આપી આપી છીએ હો.
ના ના, આપ્યા હોય, સો ટકા આપ્યા હોય, અને કરે કરે છે.
હા, અને આ દૂધની ડેરી રહી ને એ માતાજી થકી નથી હાલતી હો,
હા હા હા.
એ બાબા સાહેબના કાયદા થકી હાલે છે. નકર દૂધની ડેરી કરવાનો તમારો રાઈટ નથી. તો આપણે શેમાં ચારણ અને ભરવાડ કે કોઈ પણ હોય એને બાબા સાહેબે બધાને અધિકાર, તમે જાહેરમાં ડેરી કરી શકો નથી, ડેરી કરવાનો રાઈટ નહોતો.
હા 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 હા.
હા, એટલે આજે કઈ તમારી મનની ગ્રંથિ હોય તો કાઢી નાખજો. એટલે હું જેથી કરીને આપણે એકાબીજાને પોલીસ ફરિયાદ થાય અને પછી દૂધ દેવાનું ચાલુ થાય, પછી માતાજી જામીન દેવા ટાણે કોર્ટમાં માતાજી નથી આવતા, એ ખબર છે?
ના ના, સો ટકા ના આવતા હોય, સરસ સરસ.
હા, આપણે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય ને તો ત્યાં માતાજી નહીં હાલે, ત્યાં કણ જામીન દેવા જો, કોઈક સદર જામીન જમીન વાળા દેવા જો.
ના ના, સો ટકા છે.
હા, એટલે તમારું નામ મેહુલભાઈ ગઢવી, સરકારી ડેરી, સરકારી ડેરી.
હા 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 હા
હા, અને તમારા માતાજીની કંઈક આડી છે એવું ભાઈ મનીષ કાનજીભાઈ ગીગાભાઈ પરમારનો ફોન હતો અને તમે એને દૂધ આપ્યું નહોતું,
હા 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 હા. ના ના, સો ટકા.
બરોબર છે? એટલે હવે આપવાનું ચાલુ કરી દેવો કે પછી પોલીસ મારફત ચાલુ કરશો?
હા. ના, એવું નથી સર, એમાં એવું છે કે હું મારું વ્યક્તિગત હું એને દૂધ નથી આપી શકતો, એટલે નહીં આપી શકું.
આખી વાત સમજો તો દૂધની ડેરી બંધ કરી દો ને, તમે આપી ન આપતા તમારે ક્યાં દૂધની ડેરી કરવાની જરૂર છે?
ના ના, સો ટકા છે, પણ એમાં એવું છે સર.
તમે સાંભળો સાંભળો, તમને અત્યારે દૂધની ડેરી કરવા માટે થઈને તમે કોઈને આપી ન આપતા હો તો તમારે કોઈને દૂધનો ધંધો કરવાની તમારે ક્યાં જરૂર છે?
હા હા.
તમે તમારી રીતે વ્યક્તિગત ખાનગી કરો ને, તમારા ઘરે રાખો.
તો પ્રશ્ન એ છે સાહેબ, આ દૂધ વેચવા માટે નથી.
હા,
દૂધ
અરે સાહેબ, વેચવા માટે છે કે નથી? તમે જાહેર જીવનમાં ગામ આખાની ડેરી હોય એની અંદર તમે એવું ભેદભાવ નથી રાખી શકતા એમ કહું છું. તમે સ્પષ્ટપણે કાયદાના સબજામાં આવો છો.
ના, પણ ઉપરથી આનો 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 બંધારણમાં એવું છે ડેરીની અંદર કે કાચું દૂધ.
ડેરીને ભૂલી જાઓ, ડેરીને બંધારણ ભૂલી જાઓ. તમને બંધારણની ખબર જ નથી એમ કહું છું. તો બંધારણની વાતો કરશો એ કઈ તમારું બંધારણ હાલશે નહીં. પોલીસ સ્ટેશનમાં તમારે ધક્કો થાય અને તમારી માથે કેસ થાય અને જામીન માથે છૂટવું પડશે.
હા હા
સાહેબ, તમે સમજો છો કે હું એક આગેવાન તરીકે તમને ખ્યાલ નથી, તમે ભણેલ ન હો એટલે હું તમને કહી રહ્યો છું. બાકી તો પોલીસ સ્ટેશનમાં તમારે આવવું જ પડશે.
હા હા
એ કઈ માતાજી ત્યાં તમને બચાવવા નહીં આવે, જામીન દેવા જોઈએ.
ના ના, સો ટકા દેવા પડે. હા
હા, એટલે હું એમ કહું છું કે આવું બધું નાના ગામડામાં આપણે આ બધું રાખતા હોય તો અત્યારે આ આ જે કાંઈ હાલે છે એ સંવિધાનથી હાલે છે, માતાજીથી દેશ નથી હાલતો. તમારે માતાજીને માનો છો એ તમારો વ્યક્તિગત છે, એમાં અમે તમારો વિરોધ કરતા નથી કે તમે માતાજીને માનો, બધું કરો.
હા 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 હા
અમે એમાં તમે તમે તમને અમે તમને સહકાર દઈએ છીએ. મોણિયા નાગબાઈ છે ને એ હેમાળે હાડ ગાળવા જતા હતા ને તે દલિતો ભેગા આવતા હતા ને, મોણિયાની અંદર પેલું નાળિયેર છે ને એ દલિતોનું ચડે છે, ખબર છે?
ના ના, સો ટકા છે એ. તમે જો વાત કરો ને સાહેબ.
પછી સાંભળો, બીજી બીજું તમારી પાસે ઇતિહાસ નહીં હોય, તમે જે ઓરિજિનલ ચારણ નથી, કેમ કે તમને ઇતિહાસ જાનબાઈની દેરડી છે ને ત્યાં દલિતોને પાણી ભરવા નહોતું દીધું. જાનબાઈ દેરડીની અંદર માતાજીએ કુઈ ગોરી ગાળી દીધી હતી અને બધાને એક કુએ પાણી હજી ભરાય છે જાનબાઈની દેરડીમાં.
હા ના, છે, ઇતિહાસ છે, મને ખબર છે.
હા, એટલે બીજી કોઈ માતાજી આમાં અસ્પૃશ્યતાનો ભેદ ઊભો કરશે ને તો ત્યાં પોલીસ સ્ટેશન વિસાવદર કઈ માતાજી આવે એમ છે ભેગા?
હમ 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 હમ
આ માતાજી ના પાડે છે, માતાજી આવશે પોલીસ સ્ટેશને?
હમ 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 ના, એ સો ટકા છે તમારી વાત, પણ એમાં મને તો આ તમને જોખમ માટે મેલી દીધો છે.
હમ
અત્યારે મને કંઈ બહુ આમાં નથી ટપો પડતો, પણ
ટકો ન પડતો હોય ને તો પોલીસ સ્ટેશનમાં તમારું વિસાવદર પોલીસ સ્ટેશન છે એને પૂછી લીજો કે ભાઈ આવું આવું કરું તો મારી માથે શું થાય એ જાણી લીજો, જેથી કરીને તમને જ્ઞાન ન હોય અને ખોટો જાતિ ભેદભાવ ફેલાય નહીં. એટલે અમે તમને એક આગેવાન તરીકે સમજાવી છીએ કે આવું કામ કરવું તે ગુનો બને છે.
ના, સો ટકા તમારી ભાષામાં આવતું હોય છે, પણ હવે મને આમાં કંઈ ખબર નથી.
અમારી ભાષામાં નહીં, ભારત દેશમાં આ કામ આવે છે. મારી ભાષાને ભૂલી જાઓ. એ પોલીસ વાળા આવશે એ તરત જ તમને સમજાવશે.
હા હા હા
તમારા વિસાવદરના પીએસઆઈ આવશે ને એ તમને સમજાવશે, કેમ કે તમે એને દૂધ દીધું નહીં અને તમે એને કાઢી મૂકો કે ભાઈ અહીં દૂધ અમે ન દઈએ કે મારે.
હા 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 હા
અને અત્યારે તમે ફોનમાંથી પણ બોલી રહ્યા છો કે ભાઈ મને માતાજીની આડી.
ના, સો ટકા છે, એ તો છે જ સાહેબ.
હા, એટલે આ આડી રહી ને એ ઘર પૂરતી હાલે, બહાર ન હાલે. ઘર અંદર તમારી આડીઓ ટેકા આડર ને બધું ઘરમાં હાલશે, બહાર નીકળશો ને એટલે આડી નીકળી જાય, ખબર છે?
પણ સાહેબ, હું વસ્તુ એ તમને કહેવા માંગુ છું, જે હું વસ્તુ કરું છું ને મારે ઘરે હું કરું છું, હું ગામડે કોઈ વેચતો નથી.
તમે આખી વાત એમાં તમે અત્યારે જે ડેરી છે ને, ડેરી એટલે જાહેર જીવન.
હા, જાહેર જીવન હોય પણ હું મારે ઘરે છે, હું બારે બજારે દૂધ વેચતો નથી.
અરે તમે મુદ્દો સમજો ભાઈ, તમે મારી વાત મેહુલભાઈ તમે સાંભળી લ્યો કે તમે જે ડેરી છે આખા ગામને દૂધ આપો છો તો એને એકને ન આપો એવું ન બની શકે.
હા ના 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 ના, આખા ગામમાં કોઈને સાહેબ નથી આપતો. એ વસ્તુ ખોટી છે.
અરે તમે
આખા ગામની અંદર હું કોઈને પણ એક પડી દૂધ નથી આપતો.
બરે બરે તમે દૂધ, તમારી પાસે ડેરી છે કે નથી?
હા, ડેરી છે પણ હું દૂધ આપતો નથી કોઈ.
આ તો એને ડેરી ડેરી એટલે દૂધ સંઘ કહેવાય. શું કહેવાય?
હા, સંઘ કહેવાય, પણ હું કોઈને દૂધ આપતો નથી. મારી ડેરી દૂધ વેચવાની મનાઈ છે, હું દૂધ આપતો નથી અને કોઈને નથી આપતો.
અરે તમે
આ ભાઈ આ ભાઈ દલિત આવ્યો છે.
આવતા હા સાહેબ, હરેશભાઈ વાળા બોલું.
એને.
હરેશભાઈ ક્યાં ગામના?
હરેશભાઈ વાળા, વેકરિયાથી,
વાળા એટલે શેમાં આવો?
કાઠી દરબાર સૌ.
હા,
અને હવે હું શું કહું છું, માહી ડેરી છે ને, માહી ડેરી, બરાબર?
માહી માહી ડેરી એટલે
માહી માહી ડેરી આપણે લીધી અમે, બરાબર છે? આ મેહુલભાઈએ હમણાં કરાવી માહી ડેરી.
હા,
નકર એની પહેલા છે ને હું જ પોતા પંચાવન લીટરના પાઉચ ભરી અને બધાને,
એક એક મિનિટ એક મિનિટ ભાઈ, તમે મારે સાંભળો. કાઠી દરબાર, તમે આ જે કાંઈ છે ને શું તો સુખનો ભેદભાવ છે, તમે એ બાબતમાં શું જાણો છો કે તમે વાત કરો છો?
હું પાર્ટનર છું સાહેબ આમાં.
અરે પાર્ટનર હો તો તમે પોતે તમે તો તમે તો જાણો છો ને કે આ દૂધની અંદર ન દેવું, તમે ગમે એ ડેરી કરો, જાહેર જીવનમાં રહ્યો ને તમે અસ્પૃશ્યતાનો ભેદ ફેલાવો, એ એટ્રોસિટી મુજબ કેસ બને, એ તો ખ્યાલ છે કે નથી?
પેલા તમે મારી વાત સાંભળો છો સાહેબ?
હા બોલો.
અમે પંચાવન લીટર આપતા, બધાને દૂધ આપતા, બધાને એટલે બધાને.
હા
પછી અમે જ્યારથી માહી ડેરી લીધી ને એટલે માહી ડેરીમાં અમારે ઉપરથી સાહેબોનું એવી મનાઈ છે કે ભાઈ કોઈને દૂધ વેચવું નહીં આયા.
હા, તમે મુદ્દો નથી સમજતા, વેચવું નથી એ પછીની વાત છે. આ પોતે એમ કે છે કે હું અમે દલિતો નથી દઈ શકતા, હું માહી ડેરી વાળાની વાતો કરો તમે.
કોણ કે છે એવું? આમ હું પંચાવન લીટર મારા હાથથી ભરીને આપી શકતા.
આ ભાઈ આમાં રેકોર્ડિંગ છે, હું તમારી હારે વાત કરું છું, પુરાવા સાથે વાત કરું છું.
હા, આમાં પંચાવન લીટરના લગભગ હું મારા હાથથી
પંચાવન લીટર ને ભૂલી જાઓ, પંચાવન કે અમારા માતાજીની ટેક્સ અમે નથી દઈ શકતા એમ કે છે, તમે ક્યાં માહી ડેરીને વચમાં ઘાલો છો?
હા માતાજી,
હા, એ પોતે એમ કે છે, તમે સીધી આયા કરો, ગમે તે જાનમાં ચડી જવાનું.
હા એવું નથી. પંચાવન લીટરના છે. તમે પેલા મારી વાત એક મિનિટ સાંભળી લ્યો, હું ભરીને આપી દઉં.
હું એમ કહું છું કે એ વાતના પંચાવન લીટર ને ભૂલી જાઓ. આ જે ભાઈ મેહુલ ગઢવી કે છે કે મને માતાજીની અમે બીજા બધા દઈ શકે, અમે નથી દઈ શકતા એમ વાત કરે છે, એની વાત કરું છું. મેહુલભાઈ ગઢવી, સરકારી ડેરી, અને આવડું તમારું વેકરિયા ગામ.
હા હા હા
હા, અને તમારે જે કઈ આ ફરિયાદ આપનાર છે કાનજીભાઈ ગીગાભાઈ પરમાર, હા, એને દૂધની ના પાડી છે ભાઈ અમારા માતાજીની ટેક્સ અમે નથી દઈ શકતા.
હા હા,
શું તમે મારી ડેરીનું ઉદાહરણ આપો છો?
તો માહી ડેરી એટલે એને વેચવાનું બંધ કર્યું ને એટલે બધા ના પાડી છે.
કોઈ વેચવાનું બંધ કર્યું પછી વાત છે, વેચવાનું બંધ કર્યું એ તમે કોઈ કોઈ ન દેતા હો તો આ તમે આને કહો છો કે અમે આ ભાઈ પોતે એમ કે છે મેહુલભાઈ કે મને માતાજીની ટેક્સ એમ કહું છું, તમે સીધું હું મારી ડેરીની વચમાં નાખો?
હા હા, તો એ તો છે જ, એને એ તો એમ જ કે છે મને.
આ તો પછી તમે જાણતા નથી સીધા ક્યાં ચડી બેહો છો કે ખાલી કાઠી છો એટલે ગમે એની આજ વાતો કરવાની?
નહીં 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 હો, એવું ન હોય.
હા, તો પછી થોડુંક સમજી લ્યો ને, સીધું તમે વાતમાં ચડી જાવ છો.
હા, વસ્તુ બરાબર છે, એવી વાત જ નથી. હું આમાં કોઈ
તમે પાર્ટનર હો તો તમે પાર્ટનરમાં તમે ભાઈ હું એમ કહું છું કે આ બાબતમાં આ વાત કરે છે એ સાચી છે?
એ વાત સાચી છે, વસ્તુ બરાબર છે.
હા, તો પછી એટલે પૂરતી જ વાત કરો ને.
મારી હું જ આપતો, હું એમ નહીં, એ મેહુલભાઈ નો આપી શકતો, હું તો આપતો ને.
હું તમને અરે તમે આખી વાત જ સમજતા નથી, તમે વચમાં બીજી વાત કરો છો, નથી આપી શકતા ને આપી શકતા, તમે તમારી તમારી અમે વાત જ નથી. મેહુલભાઈએ ના પાડી છે એના પૂરતી જ વાત છે. તમે ક્યાં પણ વચમાં તમે કહો છો હું આપતો તો ઢીકડો આપતો, તમે આપતા તમારો મેટર જ નથી.
એ વાંધો નહીં, ચાલુ રાખો, મેહુલભાઈ આપી દો.
હા, મેહુલભાઈને આપો.
હા, બોલો બોલો સાહેબ.
હા, એટલે મેહુલભાઈ તમે આ આ ભાઈ વાત કરે કોણ છે ઈ?
દરબાર છે, પાર્ટનર છે મારા દૂધ ડેરીમાં.
આ પણ દરબાર છે તો બાબત તમારી હારે છે, આમાં તમે બીજા કોઈને આપી દો ને બીજા કોઈની મેટર જ નથી, મેટર તમારી પૂરતી વાત છે કે તમે આ દૂધ નથી દેતા, નથી તમારા માતાજીની ટેક્સ છે એટલા પૂરતી જ મેટર છે.
હા હા હા, એટલા પૂરતી છે, મારાથી નથી અપાતું સાહેબ, હું નથી આપતો.
હા બરોબર. હવે માતાજીના આડીના હિસાબે દૂધ આપશો કે હવે નહીં આપો?
ના સાહેબ, મારાથી અપાય એમ નથી. હું એ લોકોને એને બધાને ખબર છે, એ એ લોકોને બધાને ખબર છે.
હા, આ દરબાર, આ તમારા પાર્ટનર છે, દરબારનું નામ શું છે?
પછી એ હરેશભાઈ છે અને એ દૂધ આપતા.
હા બરો, એક મિનિટ એક મિનિટ, તમે આ હરેશભાઈ કાઠી દરબાર છે એનું નામ શું છે આખું?
હમ હરેશભાઈ વાળા,
હરેશભાઈ વાળા, એમના નંબર શું છે?
એમના નંબર છે સત્તાણું એક પિસ્તાલીસ.
સત્તાણું, એક મિનિટ, સત્તાણું એક પિસ્તાલીસ, સત્તાણું એક પિસ્તાલીસ, પછી
હા, સત્યોતેર ચાર જીરો ચાર
સત્યોતેર,
ચાર જીરો ચાર.
હા ચાર ઝીરો ચાર. ઓકે, આ તમારા પાર્ટનર છે.
હા હા.
હા બરોબર. હવે હું એમ કહું છું એટલે હવે આપણે તો એ દૂધ તમે નહીં આપી શકો ને હવે?
ના, મારાથી નથી અપાય એમ થઈ.
ભલે ભલે, વાંધો ના. હાલો, ઓકે.
હા હા.
હા, હાલો,
હલો,
નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
આપણે વિસાવદર પીએસએન બોલો છો પોલીસ સ્ટેશનમાં?
હા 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 હા
જી સાહેબ, હવે આપના વિસાવદર તાલુકાના વેકરિયા ગામે
હા
હવે ત્યાં ગઢવી ભાઈ છે જેની દૂધની ડેરી છે.
હા હા
હવે ન્યા કણે કાનજીભાઈ ગીગાભાઈ પરમાર એને દૂધ લેવા ગયા એટલે એને કીધું કે ભાઈ અમે છે ને દલિતોને આપતા નથી, મારે છે ને માતાજીની આડી છે.
બરાબર બરાબર હા
તો આને તમને ફરિયાદને આપના પોલીસ સ્ટેશનમાં આપેલ હતી, પણ હજી આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી, એટલે એસી કરીને આપ પીઆઈઓ આપને રજૂઆત કરવાની ફરજ પડેલ હતી.
હા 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 બરાબર છે. શું નામ તમારું?
મારે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ સાહેબ.
બરાબર હા હા
હા,
હા જોઈ હા
એટલે આના માટે મેં આપ સાહેબને રજૂઆત કરું છું, થોડુંક તાકીદે કરાવી અને શું છે કે એકાબીજાને જ્ઞાતિ વૈમનસ્ય ન ફેલાય, અને કેમ કે આ થોડુંક ભણેલ ન હોય એટલે એને જ્ઞાન ન હોય કાયદાની ભાષામાં કે આવું ન કરીએ એમ.
ચોક્કસ ચોક્કસ હા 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 ના, સો ટકા જોવડાવી લઉં કાલે.
હા, તો આપ સાહેબ, હા, એટલે આપ સાહેબ એની અંદર ધોરણસર થઈ અને થોડુંક યોગ્ય કાર્યવાહી કરવા આપ સાહેબ અપીલ કરી છે.
ચોક્કસ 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 હા ભલે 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 હા.
જી જી સાહેબ, જી.
જાતિવાદના કીડા એવા માનવતાને ખાઈ જાય. દૂધની લીટીમાં ઊભેલા માણસને જાતિ પૂછ્યા વગર દૂધ ન આપે સાહેબ, આવો ઝેર ક્યાંથી આવે? માતાજીનું નામ લઈને ભેદભાવની દિવાલ ઊભી કરે. દેવ તો બધાનો એક જ છે, પણ લોકો જાતિનો ચાળો ધરે. ગામની ડેરીએ શરમ આવે જ્યારે માણસ માણસને ન કરે સ્વીકાર.
દૂધ તો બહાનું છે બસ, અંદર છે ગંદુ મનનો વેપાર. જેને છૂટું પડે છે ભેદભાવ, તેને સમજાવવું બહુ જ મુશ્કેલ. જાતિની હવામાં ઊભેલો માણસ આપણે બાબતો લાગે છે બેલ. એ કીડાને ખબર નથી માનવતા એ રક્તરેખા છે. જાતિનો દિવાલ તોડી નાખો, આવતી પેઢી મુક્ત રહે એક ઈચ્છા છે. જાતિવાદના કીડા મરી જશે જ્યારે મનુષ્યત્વ જીતી જશે. એક માણસના અધિકાર માટે પૂરું ગામ એક દિવસ ઉઠી જશે.